ગઈ રાત્રે કંટ્રોલની વારસિયા પોલીસ સ્ટેશને એક વર્દી મળેલ કે એક આઈ ટેન ગાડીમાં બે ઇસમો છે એ દારૂ પીધેલી હાલતમાં ગાડી લઈને જતા રહ્યા છે. જેથી કંટ્રોલની વર્દી આધારે વારસિયા પીસીઆર છે સ્થળ ઉપર પહોંચેલ તો ત્યાં વારસિયા સર્વાનંદ હોલ છે ત્યાં બંને ઇસમોને ગાડી સાથે પબ્લિકે પકડી રાખેલ હતા. બંને ઇસમોના પોલીસે નામ ઠામ પૂછતા એકનું નામ ડ્રાઈવર હતા એનું નિલેશસિંહ રજપૂત અને બીજાનું નામ સતીશ ચૌહાણ હતા. બંને પીધેલી હાલતમાં હતા. ગાડીની ઝડપી તપાસ કરતા ગાડીમાંથી દસ બોટલ મળેલી છે. આ દારૂ પોતે હાલોલ બસ સ્ટેશન પાસેથી લાવેલું હોવાનું જણાવેલ છે. બંનેની પૂછપરછ અને આગળની તપાસ શરૂ છે. તેમજ જે એરપોર્ટની બાજુમાં જે એક્સિડન્ટનો બનાવ બનેલ હતો તેના અરજદાર શ્રી શૈલેષભાઈ શાહ છે ભોગ બનનાર, તેને પણ ફરિયાદ કરવા માટે સંમત કરવામાં આવેલ છે.